ચૌધરી રામાભાઈ મેહાભાઈ, ગામ અરજણસર, તાલુકો રાધનપુર ના ખેડૂતનું જે પણ વરસાદ વરસ્યો હતો એટલે ખૂબ નુકસાન થયું ખેતીમાં. ખેડૂત કને પણ કોઈ પૈસાની અત્યારે જોગવાઈ દિવાળીની કે કશું છે નહીં, ખેડ ખાતર પાણીનો કોઈ પૈસો નથી. તો આપણા ગુજરાતના અધ્યક્ષ સાહેબ શંકરભાઈ ચૌધરી સાહેબ આ ત્રણેય વિસ્તાર રાધનપુર, સાંતલપુર, વાવ, ભાભોર, સોયગામ બધે ફરી ફરી અને મુખ્યમંત્રી સાહેબને પણ આ ચોવીસ કલાક રાખી અને બધું નિરીક્ષણ કર્યું કે ખેડૂતોને આ પાંચ છ તાલુકાને એટલું નુકસાન છે કે કોઈ પાર જ નથી. તો સાહેબને અને મુખ્યમંત્રી સાહેબને ખૂબ અભિનંદન આલા છે. અને અધ્યક્ષ સાહેબજી જ્યારે મુખ્યમંત્રી અહીં આવતા હોય ત્યારે લોકોને કોઈ ખામી રહે નહીં. તો સરકારનો પણ ખૂબ ખૂબ આભાર. અને સાહેબે તો જે હતનાપુરમાં એ વસ્તીને ખૂબ આલ્યું હતું અને હવાની ફેરે ઢગલો કરી નાખ્યો છે. એક હજાર કરોડ રૂપિયા જેવી રકમ આલતા હોય પાંચ તાલુકાને, તો સાહેબનો તો પણ ખૂબ ખૂબ આભાર માનવો પડશે અને મુખ્યમંત્રીનો ખૂબ ખૂબ આભાર માનવો પડશે. અને સાહેબ રાત દાડો ચોવીસ કલાક શંકરભાઈ સાહેબ, અધ્યક્ષ સાહેબ ચોવીસ કલાક ખેડૂતોની ચિંતા કરી અને સરકાર કને જોડે રહી અને આટલું દિવાળી આપણી ખેડૂતોની સુધારે છે એ બદલ એ બદલ શંકરભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનો. એને ભગવાન ખૂબ સદબુદ્ધિ આપે અને આનાથી ખેડૂતોનું કામ ઘણું કરે એવું સાહેબને, શંકરભાઈ સાહેબને હજુ કહે છે કે આનાથી બળ વધારી અને ખૂબ ટોપું ખેડૂતોનો કરો. ખેડૂત ખૂબ દુઃખી છે અને એમના ભગવાન લાખો રૂપિયાના કામ કરે, આનાથી આગળ જાય એવું સાહેબને ખૂબ ખૂબ અભિનંદન આપે છે શંકરભાઈ સાહેબને.